Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? જો સવાર સવારમાં આવી ગયા છીએ ન્યૂ હોમે, કેમ કે આજથી ફાઇનલી બધાય વર્ક ચાલુ થઈ ગયા છે. બધાય જે કામ કરવાવાળા છે એ બધા આવી ગયા છે. બધું હવે ચાલુ છે અત્યારે. સવાર સવારમાં વહેલા વહેલા ચાલુ કરાવી દીધું, એટલે શું કે હવે આમાં સ્ટેપ બાય સ્ટેપ થઈ છે. હવે આ 4-5 દીનું કામ છે જે કરીને જઈશે, એના પછી હવે બીજા કામ કરશે. એવી રીતે સ્ટેપ બાય સ્ટેપ બધા આવ્યા કરશે ને બધા કામ કર્યા કરશે. વેધર, આજ વેધર અપડેટ આપી દઉં. એક તો હું એક ઓલા વેધર સમાચાર આપણા ચાલુ હમણાં થોડાક દિવસથી. તો આજનું વેધર એ સવારથી વાદળછાયું વાતાવરણ, ઝરમર ઝરમર વરસાદ સવારનો આવે જ છે, હજી આવે જ છે વરસાદને. હજ લાગે છે આજ આખો દિવસ છે ને વાતાવરણ આવું જ રહેશે. મેડમ બેઠા આરામથી કારમાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને, ગુડ મોર્નિંગ.
Good morning. કેવું વેધર હે આજ તો?
વેધર એવું
આપણે કામ ચાલુ કરે ને વેધર આવું થઈ ગયું અચાનક. હાવ ઓલો ઓલો હું સવારે તડકો હતો, બપોર પછી વરસાદ પડતો, આજ તો સવારથી ચાલુ થઈ ગયો કે તમે કામ કેમ ચાલુ કર્યું?
પણ વાંધો નથી, અંદરનું હોય એટલે આપણે કઈ ટેન્શન નથી, ભલે બહાર આવ્યા કરે.
હા, બરોબર, સાચી વાત છે.
સાચું ને? કઈ નહીં, હાલો ફાઇનલી કામ ચાલુ છે અત્યારે.
ચાલુ થઈ ગયું આજથી,
અને આ અત્યારે જે કામ હે ને એવું હે કે જ્યાં અહીંયા રહેવું પડે એમ હે.
રહેવું પડે એમ હે, એટલે અમે બે ક્યારના હી
હા, જો કે આશીષની જરૂર હતી, પણ આશીષ કે તું હાલ એટલે મને કંપની મળી જાય, તો મને આયરે લઈ આવ્યા.
ટાઈમ પાસ થાય બસ.
હવે અત્યારે જાય છે બહાર, પાણીનો જગ ને અહીંયા મૂકી દઈ મેં કીધું, અને પછી ઘરે હું જાઉં, રસોઈ ને એવું કરવાનું છે, પછી તમે રહીજો અને ચા આશીષ લઈ જાય છે તો ઈ મેં કીધું હાલો હવે.
બરોબર, ચા પાણી બસ, એટલે આજનું કામ પતી પછી કરી ભૂલી ગયા.
હા, પાણી જગ અમે લાવતા ભૂલી ગયા પેલા, પણ પછી મેં કીધું હાલે લે, પાણી જગ પાણી પીવા માટે મેં કીધું હાલો હવે પાછા કરતા આવીને હું ઘરે જાઉં હવે.
હમણાં હવે થોડુંક કામ પતી જાય ને, અમારે આ બધું અમારે જે નીચેનું બધું થોડું ઘણું ચેન્જ કરવાનું ને એ બધું પતી જાય ને, તો પછી એને પાણીનું ફિલ્ટર, પાણીનો નળ ને કનેક્શન એ આપવાનું બાકી છે, એ આપી દઈએ ને તો પછી અમે હે ને પેલા ફિલ્ટર જ નાખી દઈએ, એટલે કોઈને પાણી બાણી પીવડાવવાનું માથાકૂટ જ નહીં. બરોબર ને ખુશી, શું કેસ?
હા, કરી નાખશું ધીમે ધીમે.
હે, થોડુંક ઇલેક્ટ્રિક ને ઓલું બધું થઈ જાય તો, ન થાય તો કઈ નક્કી વાંધો હે ને.
હા, થઈ જાય. હા, બધું થઈ જશે, સ્ટેપ બાય સ્ટેપ બધું થઈ જશે.
હા, હાલો હવે જાય ઘરે, ખુશીને મૂકી આવું ને હું ઓલું બધું લઈ આવું, એટલે થઈ જાય બધું.
હા,
સવારના ગયા તા, સાંજ પડી ગઈ, બધું કામ હવે કમ્પ્લીટ થયું. હવે કાલના દિવસમાં, કેમ કે હવે એક તો શિયાળાનો ટાઈમ, અંધારું વહેલું થઈ જાય, કોણ યાદ કરે. અચાનક એટકી ચાલુ થઈ ગઈ ને મને તો બહુ ઓછી આવે એટકી, એટલે કાંઈ જો આજે ઘણા ટાઈમ પછી એટકી આવી, મને ખ્યાલ નથી કે મને ક્યારે.
બેનપણી યાદ કરે છે, બેનપણી તમારી.
હે બેનપણી એમને એ વાત સાચી, મારી બેનપણી વધારે હોય ને એટલે ગયો આવડા ટફ થઈ જશે. કાંઈ કાંઈ પડ્યો નથી આરસી, તારે એમ કરીને મારી પાસે આવવું છે.
પડ્યો નતો.
એને આવતું. હા.
તમારી આગળ આવું હવે.
હાલ હાલ હાલ, હું લઈ તેડી લઉં હો. આ તેડી લઉં, તેડી લઉં.
મમ્મી પાયડો નથી કર્યો હવે કોઈ તોય.
પડ્યો નથી તોય તું કરો તો. જય શ્રી કૃષ્ણ કે બધાને. આજ તો મમ્મી પપ્પા સવાર 9 ગયા હતા, ત્યાં ઠેઠ દેખાણા મને કે બપોર જમવા ટાઈમે આવ્યા હતા. એ જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બેટા, જય માતાજી.
જય માતાજી.
પાછો શિયાળાનો દી ઘડીક વારમાં હાય એટલે, હા, એટલે પછી એવું થાય સમજ્યા.
હા, મમ્મી ને પપ્પાને આજે આવું તું ઘરે, પણ પછી નો
પછી અંધારું થવા માંડ્યું ને એટલે કીધું રેવા દ્યો.
ને હજી અહીંયા બધું થોડુંક કામ કર્યું ને તો બધું પડ્યું હતું એમને.
બધું હોય.
મેં કીધું કાંઈ હુજ પડે એવું નથી, કાલે બધું થોડુંક સાફ સફાઈ થઈ છે ને પછી હુજ પડશે.
કાલ સાફ સફાઈ થઈ જાય પછી જાય.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
કાલે આ સાફ સફાઈ થઈ જશે ને.
કાલ સાફ સફાઈ થઈ જાય ને પછી જાય બધા.
આરસી ને દાદા ને અમે ત્રણે જઈ ઘરમાં પડ્યા પડ્યા રમતા હતા.
એ તો એમ જ હોય ને, બીજું શું હોય.
આ અમે હોકરમાં બેહી ટીવી ચાલુ કરી ઘોડો ઘોડો રમીન કાકાના. હા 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 હા,
એ ઘોડો ઘોડો રમતો હતો. હે આરસીફ, તું હમણાં શું કરતો હતો એ મને બતાવતો. બધા કહેતા કે તું આમ પકડીને ઊભો થતો હતો બધે.
ખાઈને
હે હે
પકડીને ઊભો થઈ જાય.
ઊભો થઈ જાય.
એ સોફાન કવર પકડીને આમ કઈ પણ એટલે પકડીને ઊભો થાય. એટલે મેં કીધું હવે ધ્યાન રાખવું જોઈએ છે.
જરાક ટેકો હોય ને તો તારું
કીધું પકડીને ઊભો થતા શીખી ગયો હું. આ ટીવી ઉપર જો હું અહીંયા હે ને, નકર અમારે માલ સામાન કેટલોય પડ્યો હોય, અહીંયાથી હવે બધુંય ઉઠાવી લીધું, તાળા ને બધુંય હોય, નકર તાળું ક્યાંક પગ પગમાં પડે તો એક તો તાળું હોય એવી એટલે
ઉઠાવવું જ પડે. બધું ઉઠાવી લીધું તો.
બહુ હેડકી આયા.
આવે આવે
મમ્મી, તમારા છોકરાને તો બહુ યાદ કર્યો.
હા બટા, પણ યાદ કોક કરતું હોય દીકરા, ઈ તો ખબર નહીં.
કરતું હોય તો કરતું હોય.
ગર્લફ્રેન્ડ ને ફ્રેન્ડ ને કેટલા બધા એને તો
જો
કોણ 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 કોણ
ગર્લફ્રેન્ડ ને ફ્રેન્ડ ને એ તો શું કહેવાય આપણને શું
એ તો હોય,
ના,
ખબર એ તો.
આરસી હોય કે તો ગર્લફ્રેન્ડ હોય કે તો એ
આમ જો, આમ જો, આમ જો, ઈ તો એના મામા જાજા માસીઓ જાજી
હા.
એટલે ઈ યાદ કરતા હશે એમ.
એટલે કોક તો યાદ કરતા જ હોય ને, એવું જ હોય
મમ્મી
હમ
ને બટા.
ક્યાંથી વાત ક્યાં ફેરવી હો, પણ
હા, તો ઈ પણ
એ છોકરાના જ પક્ષમાં હોય ને.
દીકરો દીકરા પક્ષમાં રહેવું પડે.
યાદ યાદ કે એટલે કહું.
આ તું કેમ કઈક હોય તો આરસીના પક્ષમાં હોય હોય ને.
હા, હું તો ઊભી જ હોય કા અનમાં દીકરા બાપા હું જ લઈ જાઉં કા પપ્પા ના બોલે ને તો
શું જા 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 જા, પપ્પા જઈશે નહીં તો ના પડશે.
એને ખબર હે કે હું મમ્મીને કહીશ, મમ્મીને ફોન આવીશ તો મમ્મી પપ્પાને કહીશે કે હાલો આને લઈ જાઓ. હવે કાલે રાત્રે એને જીદ કરી, 1:30 વાગ્યો તો મારો બેટો હુવે જ નહીં કે બાપાને આ લઈ જ નથી જાવ કે અડધી રાતે લઈ જ નથી જાવ. મેં હાલો ને લઈ જાય એટલે ખબર પડી ગઈ મમ્મીને ફોન આવીને એટલે પપ્પાને કહીશે મમ્મી એમ.
અત્યારે તો ઓલરેડી પપ્પા પાસે છે.
કેવો પણ એમ નહીં, કેવો પણ 1:30 વાગે ગયો ને આવ્યો ને હુઈ ગયો.
તરત જ 10 મિનિટમાં હુઈ ગયો. એ ગઈકાલે એને એવું કર્યું, ગઈકાલે અમે 9:30 હે ને બહાર ગયા હતા, તો અહીંયા અમારે ભેગું આવ્યો તો થોડીક વાર હુઈ ગયો ભાઈ.
એને
તો હુઈને અમને એમ કે હવે ઉઠશે નહીં, 9:30 10 વાગ્યા હતા તો ઉઠશે નહીં. ત્યાં તો અડધો કલાકની નીંદર કરીને ઉઠ્યો કે હાલો હવે થોડીક વાર થઈ ગઈ કે બહાર લઈ જાવ, હજી બાકી છે. ઓલો આટો તો બીજો હતો કે.
એ કેવી ખબર પડે ધબા ધબ કરે પણ.
દબા દબી હું તો જ નહીં, રાહ જોતો તો એ બહાર જવાની ખુશી. હમણાં આવે છે એનિવર્સરી અને હમણાં એકાદ બ્લોગ પહેલા કીધું હતું ને ખુશી એનિવર્સરીનું બહુ મોટું ગિફ્ટ માંગ્યું, તો ખુશીનું એનિવર્સરી ગિફ્ટ આવી ગયું. ખુશી, હાલે તારું એનિવર્સરી ગિફ્ટ.
હા, રેવા દ્યો ને ખોટે.
હાલે એટલે આવડું મોટું ગિફ્ટ આપું હું તું કે રેવા દ્યો રેવા દ્યો.
ફેંકું ચંદ ફેંકમ ફેંક.
ફેંકું ચંદ નહીં, આવડું મોટું ગિફ્ટ આપ્યું ને તોય ફેંકું ચંદ હું.
હા, ગિફ્ટ તમે નથી આપ્યું, અન્ડરસ્ટેન્ડ?
એ ભાઈ આવી ગયું સમજી લેવાનું, એનિવર્સરી ગિફ્ટ જ આ જ છે.
હા, જાઓ જાઓ મમ્મી.
બોલ બટા.
અમે ગિફ્ટ, હું ગિફ્ટ પેક કરેલું હોય એનિવર્સરી ગિફ્ટ
આપણે જોઈ હેલો તો.
આ એવું છે અમારું દિવાળી ગિફ્ટ નવા ઘરેથી.
નવા ઘરેથી,
યસ, એ
લાવ
એટલે બિલ્ડરે આપ્યું છે.
લોકોએ, હા, અત્યારે નેમ નથી બોલતા હજી,
લા,
હા,
વળી હજી તો રેવા જાય પેલા તો એડ્રેસ રિવીલ થાય છે.
કાંઈ વાંધો નહીં, ખોલ તો ખરી હું હે જોઈએ.
ખોલ તો ખરી, શું એ જોઈ તો ખરી.
કેસ્ટ્રોલ છે નકરા, આપણે કેસ્ટ્રોલ જ ભેગા થયા છે અને બધાય બસ રોટલી ખાવાની છે, મજા કરવાની છે મમ્મી.
કેસરોલ, ઓકે. એમને આમ તોડી નાખ ને, એટલું બધું હું ઓલું કરે છે એને હાચવી હાચવીને.
અરે હાચવતી નથી આશીષ, હે ને?
ઓહો,
મેં કીધું હતું ને કે
જબરા આવ્યા ને, આખો સેટ છે.
ઓકે.
આખો સેટ છે.
હા,
હા
માઈક એનિવર્સરી ગિફ્ટ.
એનિવર્સરી ગિફ્ટ જ કહેવાય આ.
મારું ગિફ્ટ તો જોશે.
ના, આવી ગયું સમજી લેવાનું.
મેં હું રાહ જોઉં 9 તારીખની યાર.
ઓહો, આપણી થીમ પ્રમાણે જ
ઓહો, આ અમે બોલો હમણાં જ એને
હા, તો
આ વસ્તુઓમાં અમે જોયું તું આ જ વસ્તુ, ખબર ને આપણે અમે એમ કહેતા ત્રણ ને શું કરવા હે, એટલે
કેસ્ટ્રોલ લઈને આવ્યા અમે. હા, અમે લઈ આવ્યા બોલો એક. Wow,
હા,
કેવું છે?
nice, thank you so much.
Thank you, thank you. મસ્ત મજાનું ગિફ્ટ આવ્યું છે આપણું.
નાઇસ છે.
છે ને ત્રણે, હા, ત્રણ નો સેટ છે, નાના મોટા.
સુપર. ત્રણનો સેટ હે મમ્મી આખો. કેવું લાગ્યું મમ્મી, કેવું હે?
મસ્ત હે, મસ્ત હે.
Thank you, thank you, મસ્ત ગિફ્ટ છે.
એકદમ લક્ઝરી હે, સારું, ઉપર કાચ વાળું
લાઈક હા હા, સરસ છે
ઓકે, આ આપણે લીધું એ કેસ્ટ્રોલ સિમિલર આવું જ છે,
આવું છે, પણ આવા થોડુંક પેટર્ન ડિઝાઇન અલગ એમ.
અલગ હે. હા,
બધી રીતે.
બધે લુકમાં ને એમાં અલગ હોય ને.
હા
નાઈસ. ચલો, ચાર કેસ્ટ્રોલ ભેગા થયા છે.
સારું હે, હાલો.
અમે વાપરી હી પાંચમું, પણ ઈ તો આપણે ગણતરીમાં નથી જ લેતા.
ચાર કેસ, કાંઈ વાંધો નહીં. એટલે આ ગિફ્ટમાં સમજી લઈજો, હવે ગિફ્ટ માગતી નહીં.
ગિફ્ટ માગી લીધું હે પેલા બકા, તમે નથી આપ્યું.
એ ના ના, એ ભલે, પણ એમ હવે માગતી નહીં, એમ આવી ગયું.
આવી ક્યાંથી ગયું? હજી મેં માગ્યું હે ઈ જ નથી આવ્યું તો.
જી માગી એવું ન હોય, ગિફ્ટ ગિફ્ટ કહેવાય, ખાલી ગિફ્ટ આપી દીધું ને.
હા, આ તો પછી આ વસ્તુ ઈ ગિફ્ટ જ કહેવાય ને.
હા, ગિફ્ટ જ કહેવાય ને, ગિફ્ટ જ કહેવાય ને, એવું જ
એવું હોય ને બટા, એવું ન હોય. ગમે એ વસ્તુ લઈ આવ્યા હોય ગિફ્ટ નો કહેવાય.
નહીં.
મમ્મી,
ગિફ્ટ ગિફ્ટ
હા
તમારે એમ કહેવાનું હોય કે
મમ્મી,
હા હા,
આ આશીષ, તારે જે ખુશીએ માંગ્યું ને ઈ તું ગિફ્ટ આપી દે, એની જગ્યાએ તમે એની હારે ઓલું કર્યું.
પણ મેં કીધું આ ના, એવું નહીં, મેં કીધું આવું માંગ્યું હોય છે, મને ખબર ન હોય ને
ના હો મમ્મી, બીજું હોય મમ્મી.
મમ્મી ગિફ્ટમાં પેક કરીને આપી એટલે ગિફ્ટ કહેવાય ને.
એવું હોય મને. હા,
મમ્મીને ખોટા ઓલા ઓલું ન કરો હો તમે.
ઓકે, નાઈસ છે.
હાલો, અલગ અલગ સાઈઝના હે, અલગ અલગ હે. ચાલો, યુઝ કરશું.
જો અહીંયા જો.
કાલે રાત્રે છે ને વિડીયોને એન્ડ કરવાનું જ ભૂલી ગયા. જેવા રૂમમાં ગયા ને એવા તરત જ હુઈ ગયા. ખબર ન પડી હવાર કેમ પડી ને બેહી બેહીને અમે ઊભા ઊભા ઓલું જોઈ જોઈને ને ઓલું થઈ ગયું, થાકી ગયા કે એક જગ્યાએ એવું બેઠા હોય ને વારે ઘડી અહીંયા શું થાય ને બધું જોતા હોય ને તો એમાં ને એમાં કીધું કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોને અત્યારે એન્ડ કરી દઈ. મળીશું નવા વ્લોગમાં. બધાને બાય બાય.